હેલો મિત્રો, આજે અમારી ચેનલ ગામડાની મહેકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ તીખું, તમતમતું અને ચટાકેદાર ભરીને રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. અમારી અવનવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલ ગામડાની મહેકને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. સૌથી પહેલાં આપણે મહાદેવના આશીર્વાદ લઈને રસોઈ બનાવવાની શરૂઆત કરીશું. હવે રીંગણ, બટેટા અને ટામેટાને ધોઈને કોરા કરી લઈએ.
આપણે રીંગણની વધારાનો ડીટિયાનો ભાગ આ રીતે કટ કરવાનો છે અને ચાર જીરા આ રીતે બધા રીંગણને સુધારીને આપણે આ રીતે કટ કરી લઈશું. ચાર જીરા. જો નાનું બટેટું હોય તો આખું બટેટું પણ રાખી શકાય. ટમેટાને પણ ઝીણું ઝીણું કટ કરી લઈશું. આ રીતે.
એક મરચાંનું કટિંગ કરવાનું છે.
થોડા ધાણા સમારી લઈશું.
10-12 કળી જેટલું લસણ લેવાનું છે.
મસાલો બનાવવા માટે 2 ચમચી શીંગનો ભૂકો, 2 ચમચી ચણાનો લોટ, 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી ચટણી, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર નિમક, આખા ધાણા, 1 ફાડું લીંબુ, 2 ચમચી જેટલું શીંગ તેલ નાખીશું. હવે આપણે મિક્સ કરી દઈએ. મસાલો આપણે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ રીંગણાને આપણે ભરી લઈશું.
આ રીતે આપણે બધા રીંગણા ભરી લેવાના છે. હવે આપણે આ રીંગણ અને બટેટા ભરીને તૈયાર છે. માટે લોયું મૂકશું. 3 પાવડા જેટલું શીંગ તેલ. હવે આપણે તેલ આવી ગયું છે. રાઈ અડધી ચમચી, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, લીંબુ, મરચું અને 1 ટામેટું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું, અડધી ચમચી નિમક. થોડી વાર હલાવશું. હવે આપણે ટમેટા ચડી ગયા છે. ટમેટા ચડી ગયા છે. હવે આપણે બટેટા નાખશું. બટેટાને થોડી વાર ચડવા દેશું. રીંગણા આપણે થોડી વાર પછી નાખવાના છે. થોડુંક પાણી અડધો ગ્લાસ જેટલું નાખવાનું છે અને એક ડીશ માથે મૂકીને એની ઉપર થોડું પાણી નાખી દેવાનું. આવી રીતે થોડી વાર ચડવા દેશું, ત્યારબાદ રીંગણા નાખશું. બટેટા ચડી ગયા છે કે નહીં? હવે આપણે રીંગણા એડ કરી દઈએ. થોડું આ ગરમ પાણી જે હતું એ નાખશું. 15-20 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. હવે આપણે આ જે મસાલો વધ્યો હતો એ નાખી દઈશું. હવે આપણે એને હળવા હાથે હલાવી નાખવાનું છે.
તમે જોઈ શકો છો, હવે આપણું એકદમ ચટાકેદાર રીંગણ બટેટાનું શાક ચડીને તૈયાર થઈ ગયું છે.
ધાણા નાખી દઈશું. હવે આપણે નીચે લઈ લઈએ.
આ રીતથી બનેલું રીંગણ બટેટાનું ભરીને શાક તમારા ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તમારા ઘરે બધાને ખૂબ જ ભાવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારું લાગે છે.
જાગનાથ મહાદેવના મંદિરે બનાવેલું કાઠિયાવાડી ભોજન, દેશી ચૂલે રીંગણા બટેટાનું શાક, બાજરીના રોટલા, ઠંડી ઠંડી છાશ, પાપડ, ડુંગળી, સલાડ. ચાલો જમવા.